નમસ્કાર. સામાન્ય વિજ્ઞાન અંતર્ગત આપણે બાયોલોજી ભણી રહ્યા છીએ અને તેની અંદર આપણે ચર્ચા કરી રહ્યા છીએ કોષ વિશે, બરાબર છે? તો આ પહેલાના લેક્ચરની અંદર આપણે કોષના ઘણા બધા લેક્ચર અપલોડ થઈ ચૂક્યા છે, જ્યાં બેઝિકથી લઈને કોષ વિશેની તમામ માહિતી તમને આપવામાં આવી છે. તો આ પહેલાના લેક્ચરમાં આપણે કંઈક ડીએનએ વિશે જોયું હતું. ડીએનએ, આ જે ડીએનએ છે તેની અંદર શું હોય છે? ન્યુક્લિયોટાઇડ. ડીએનએ ની અંદર શું હોય છે? ન્યુક્લિયોટાઇડ, બરાબર છે? આ પ્રકારની કંઈક ડબલ લેયર વાળી ડીએનએ ની સંરચના હોય છે. એક ચેઇન રિએક્શન સમાન હોય છે ડીએનએ. કેવું હોય છે? ચેઇન રિએક્શન, બરાબર? અને આ ડીએનએ ની અંદર શું રહેલું હોય છે? ન્યુક્લિયોટાઇડ. પણ આ ન્યુક્લિયોટાઇડ ઘણા બધા હોય છે, એટલા માટે ડીએનએ ને શું કહે છે? પોલીન્યુક્લિયોટાઇડ, બરાબર? પોલીન્યુક્લિયોટાઇડ ડીએનએ ને કહે છે. આ જે ડીએનએ છે તેના બે ભાગ છે, ભાગ પડે છે. એક છે ન્યુક્લિયોસાઇડ અને બીજું છે ફોસ્ફરસ. ડીએનએ ના બે ભાગ, ન્યુક્લિયોસાઇડ અને ફોસ્ફરસ, બરાબર? ન્યુક્લિયોસાઇડ અને ફોસ્ફરસ. આ જે ન્યુક્લિયોસાઇડ છે તેના અગેન બે ભાગ પડે છે. એક છે તમારી શર્કરા એટલે કે સુગર અને બીજું છે નાઇટ્રોજન બેઝ. શું છે? Nitrogen base. Okay, તો તમે જુઓ કે જે ઓકે આપણું જે ડીએનએ છે, બરાબર છે? ડીએનએ અને આરએનએ, તેમાં એનએ શું દર્શાવે છે? Nucleic acid. શું દર્શાવે છે? Nucleic acid. અને આર એટલે રિબોઝ, ડી એટલે ડીઓક્સીરિબોઝ. તો જેટલા પણ રિબોઝ શબ્દ પાછળ આવતો હોય છે, જેમ કે ગ્લુકોઝ છે, ગેલેક્ટોઝ, ફ્રુક્ટોઝ, સુક્રોઝ, આ બધી જ શું છે? તમારી શર્કરા છે. શું છે? શર્કરા છે. તો ડીએનએ એ ન્યુક્લિક એસિડ અને શર્કરા બંનેથી મળીને બનેલું છે, બરાબર છે?
તો ડીએનએ ના ડીએનએ કે જેને આપણે કહીએ છીએ ન્યુક્લિયોટાઇડ, આગળના લેક્ચરમાં બધું જોયું છે, આ રિવિઝન છે, બરાબર? અને ન્યુક્લિયોટાઇડના બે ભાગ છે, ન્યુક્લિયોસાઇડ અને ફોસ્ફરસ. એની અંદર જે ન્યુક્લિયોસાઇડ છે અગેન બે ભાગમાં વિભાજિત થાય છે, એક છે શર્કરા અને બીજું છે નાઇટ્રોજન બેઝ, બરાબર? તો ડીએનએ અને આરએનએ તે શેના બનેલા છે? શર્કરા પ્લસ ન્યુક્લિક એસિડના, બરાબર? આ જે નાઇટ્રોજન બેઝ છે તે ડીએનએ નો મુખ્ય ભાગ છે. શું કહેવાય છે તેને? ડીએનએ નો મુખ્ય ભાગ. અને આ તમારું નાઇટ્રોજન બેઝ બે ભાગમાં વિભાજિત થાય છે. અગેન એક ભાગ છે પ્યુરિન અને બીજો ભાગ છે પાયરેડમિન. એક ભાગ છે પ્યુરિન અને બીજો ભાગ છે પાયરેડમિન. પ્યુરિન અને પાયરેડમિનની અંદર હોય છે A T G C, adenine, thymine, guanine અને સાઇટોસિન. શું હોય છે? એડેનિન, થાઇમિન, ગ્વાનિન અને સાઇટોસિન. તેમાં એડેનિન અને થાઇમિન વચ્ચે ડબલ બોન્ડ, ગ્વાનિન અને સાઇટોસિન વચ્ચે ટ્રિપલ બોન્ડ હોય છે. તો પ્યુરિનની અંદર શું હોય છે? એડેનિન અને ગ્વાનિન. જ્યારે પાયરેડમિનની અંદર શું હોય છે? થાઇમિન અને સાઇટોસિન, બરાબર છે? એક મિનિટ. ઓકે ઓકે, તો આ કંઈક આપણું ડીએનએ નું આખે આખું સ્ટ્રક્ચર છે, બરાબર છે? શું છે તેની અંદર? ન્યુક્લિયોટાઇડ તેને કહેવામાં આવે છે. તેના બે ભાગ છે, ન્યુક્લિયોસાઇડ અને ફોસ્ફરસ. ન્યુક્લિયોસાઇડ ફરીથી બે ભાગ છે, શર્કરા અને નાઇટ્રોજન બેઝ. નાઇટ્રોજન બેઝ બે ભાગની અંદર ફરીથી વિભાજિત થાય છે. નાઇટ્રોજન બેઝ ડીએનએ નો મુખ્ય ભાગ છે અને તે બે ભાગની અંદર વિભાજિત થાય છે. એક છે પ્યુરિન અને બીજું છે પાયરેડમિન, બરાબર? પ્યુરિનની અંદર હોય છે એડેનિન અને ગ્વાનિન, જ્યારે પાયરેડમિનની અંદર શું હોય છે? થાઇમિન અને સાઇટોસિન. આની અંદર તમારું જે થાઇમિન છે, આ તમારું થાઇમિન છે, તેની જગ્યાએ જો યુરેસિન લગાડી દેવામાં આવે તો શું બની જાય છે? આરએનએ. ઓકે, તો એની જ ચર્ચા હવે આપણે કરવાના છીએ. શાની? આરએનએ.
ઓકે, આર એન એ બરાબર છે. ઓકે, તો જો ડીએનએ માંથી બનાવવું છે આરએનએ તો બની જશે. યસ, થાઇમિનની જગ્યાએ શું લગાવી દેવાનું? યુરેસિલ. અને આરએનએ માંથી ડીએનએ પણ બની જાય છે. તો ડીએનએ માંથી જો આરએનએ બનાવવામાં આવે તો આ પ્રક્રિયાને કહેવામાં આવે છે ટ્રાન્સક્રિપ્શન, અને આરએનએ માંથી ડીએનએ બનાવવામાં આવે તો આ પ્રક્રિયાને કહેવાય છે reverse transcription. Okay, D N A to R N A transcription, R N A to D N A reverse transcription. D N A માંથી આરએનએ બનાવવું હશે તો થાઇમિનની જગ્યાએ યુરેસિલ લગાવી દેવાનું, અને આરએનએ માંથી ડીએનએ બનાવવું છે તો યુરેસિલની જગ્યાએ થાઇમિન લગાવી દેવાનું. ઓકે, સો ડીએનએ માંથી જ ડીએનએ ફરીથી બનાવી શકાય? યસ, ડીએનએ માંથી જ ડીએનએ એટલે કે ઝેરોક્સ. તો આ જે પ્રક્રિયા છે ડીએનએ માંથી ડીએનએ બનાવવાની તેને કહેવામાં આવે છે replication. D N A to D N A replication, D N A to R N A transcription, R N A to D N A reverse transcription. અને આ જ આરએનએ ના બધા બોન્ડ તોડી નાખીએ તો બની જશે પ્રોટીન. ઓકે, અને આને શું કહેવામાં આવે છે? ટ્રાન્સલેશન. પ્રોટીનમાંથી ફરી પાછું આરએનએ બનશે નહીં, એટલા માટે અહીંયા સિંગલ તીર દર્શાવવામાં આવ્યું છે, બરાબર? ઓકે, તો D N A to D N A replication, D N A to R N A transcription, R N A to D N A reverse transcription, R N A to protein translation, બરાબર છે? ઓકે, હવે તમે જુઓ કે જેટલા પણ આદિકોષ કેન્દ્રિકોષ ધરાવે છે સૂક્ષ્મજીવો, તેની અંદર શું હોય છે? આરએનએ. બેક્ટેરિયા, વાયરસ, જેને આપણે નરી આંખે નથી જોઈ શકતા, તેની અંદર શું હોય છે? આરએનએ. જ્યારે ડીએનએ શેની અંદર જોવા મળે છે? સુકોષ કેન્દ્રિકોષ ધરાવતા પ્રાણીઓ, જેમ કે સજીવો, સોરી, મનુષ્ય છે, પક્ષી છે, પ્રાણી છે, વૃક્ષો છે, આ બધાની અંદર હોય છે ડીએનએ. બેક્ટેરિયા અને વાયરસની અંદર હોય છે આરએનએ. હવે તમે જુઓ કે વાયરસ મોસ્ટ ઓફલી કેવા હોય છે? આપણા શરીર માટે નુકસાનકારક, જેમ કે કોરોના, Polio virus, lumpy virus, influenza virus. આ બધા વાયરસ કે જે આરએનએ ધરાવે છે તેને નરી આંખે જોઈ શકાતા નથી. તે આપણા શરીરમાં ઘૂસી જાય છે, શરીરની અંદર કોષ કેન્દ્ર ઉપર કબજો મેળવે છે અને શું કરે છે? પોતાનું કોષ વિભાજન કરાવે છે તારા કેન્દ્ર દ્વારા, બરાબર? અને શું થાય છે? એકમાંથી બે, બેમાંથી ચાર, ચારમાંથી છ, એ રીતના તે આખા શરીરની અંદર ફેલાઈને આખા શરીરને કંટ્રોલ કરી લે છે. કોણ? વાયરસ, બેક્ટેરિયા વગેરે, બરાબર છે? અને શરીર માટે નુકસાનકારક હોય છે, જેના લીધે આપણને અલગ અલગ રોગો થતા હોય છે. તો તમે જુઓ કે આપણી પાસે જેટલી પણ ટેકનોલોજી છે તે ડીએનએની ઓળખ કરવા કરી શકે છે ખૂબ ઝડપથી, પરંતુ આરએનએની ઓળખ કરતી નથી. એટલા માટે શું કરવું પડે છે? આરએનએમાંથી ડીએનએ બનાવવું પડે છે. જેમ કે કોરોના જ્યારે આપણા શરીરમાં પ્રવેશે છે તો કોરોના શું ધરાવે છે? વાયરસ છે, એટલે તેની અંદર હશે આરએનએ, બરાબર? આ આરએનએ નું સૌપ્રથમ શું કરવું પડશે? ડીએનએ. ત્યારબાદ આપણને ખ્યાલ આવશે. તો આરએનએ ટુ ડીએનએ ને શું કહીએ છીએ આપણે? આરએનએ ટુ ડીએનએ ને રિવર્સ ટ્રાન્સક્રિપ્શન. અને કોરોના માટે એક શબ્દ હતો આરટીપીસીઆર, જેનું ફૂલ ફોર્મ થાય છે reverse transcription polymer chain reaction, બરાબર? કોરોનાના આરએનએ ને ડીએનએમાં ચેન્જ કરવા માટે આ ટેસ્ટ કરવામાં આવતો, જેને આપણે કહેતા reverse transcription polymer chain reaction, R T P C R. આખી જે કોરોનાની કીટ બનાવવામાં આવી હતી જેની મદદથી આ ટેસ્ટ કરવામાં આવતો હતો, કારણ કે સૌપ્રથમ જે આરએનએ છે તેને આપણે ડીએનએ પેલું કરવું પડશે પરિવર્તિત, અને ત્યારબાદ આપણું મશીન જે છે, ટેકનોલોજી છે, તેને ડિટેક્ટ કરી શકશે, બરાબર છે? તો આરટીપીસીઆર નું ફૂલ ફોર્મ છે reverse transcription polymer chain reaction, બરાબર? ડીએનએ માંથી ડીએનએ બનાવવું હોય તો replication, D N A to R N A transcription, R N A to D N A reverse transcription અને R N A to protein translation. Okay, હવે તમે જુઓ કે આ જે આરએનએ છે તેનું કાર્ય શું છે આપણા શરીરની અંદર, બરાબર? તો આરએનએ નું કામ શું છે? શરીરની અંદર પ્રોટીન કોણ બનાવે છે? રિબોઝોમ્સ બનાવે છે. કોણ બનાવે છે? રિબોઝોમ્સ પ્રોટીન બનાવે છે અને તેની સહાયતા કોણ કરે છે રિબોઝોમ્સની પ્રોટીન બનાવવામાં? આરએનએ. તો આરએનએ નું કાર્ય શરીરની અંદર શું છે? પ્રોટીન બનાવવામાં સહાયતા કરવી. ઓકે.
ઓકે, તો આરએનએ ના ત્રણ પ્રકાર છે. એક છે એમઆરએનએ, એક છે ટીઆરએનએ અને એક છે આરઆરએનએ. આનું ફૂલ ફોર્મ હાલ કહી દઉં: messenger R N A, transfer R N A and ribosomes R N A. Messenger, transfer, ribosomes, m R N A, tRNA, rRNA. Messenger, transfer, ribosomes, m R N A, tRNA, rRNA. બરાબર છે? હવે તમે એક વસ્તુ સમજો કે આ ત્રણેયનું કાર્ય શું છે આપણા કોષની અંદર, બરાબર? તો જ્યારે તમે પાચન તંત્ર ભણશો તો તમે જોશો કે આપણે જે ખોરાક લઈએ છીએ તેનું સરળ ઘટકોની અંદર રૂપાંતર થાય છે. આપણા ખોરાકની અંદર હોય છે કાર્બોદિત, તો પાચનના અંતે કાર્બોદિત બની જાય છે ગ્લુકોઝ. શું બને છે? ગ્લુકોઝ. બીજું, આપણા ખોરાકની અંદર હોય છે પ્રોટીન, તેનું સરળ ઘટક બની જાય છે એમિનો એસિડ. તે સિવાય હોય છે ચરબી, ચરબીમાંથી બને છે ફેટી એસિડ અને ગ્લિસરોલ, બરાબર? નાના આંતરડામાં આટલે સુધીની પ્રોસેસ થઈ જાય છે, બરાબર? અને નાનું આંતરડું શું કરે છે? Glucose, amino acid, fatty acid અને ગ્લિસરોલને શોષી લે છે, જેને આપણે અભિશોષણ, એબ્ઝોર્પ્શન કહીએ છીએ. અને શોષીને લોહીમાં ભેળવી દે છે અને લોહી તેને આખા શરીરમાં પહોંચાડે છે. આખું શરીર શેનું બનેલું છે? કોષનું. અને કોષની અંદર શું આવેલું છે? આરએનએ. તો આ જે એમિનો એસિડ છે ને, તેમાંથી પ્રોટીન બનતું હોય છે. વીસ પ્રકારના એમિનો એસિડ, વીસ પ્રકારના એમિનો એસિડ મળીને એક પ્રોટીન બને છે. ઓકે, તો દસ એમિનો એસિડ તમારે ખોરાકમાંથી લેવાના હોય છે અને દસ આપણા શરીરમાં હોય છે. શરીરમાં પહેલેથી હાજર છે એટલે તેની કોઈ જરૂર નથી, એટલે તેને કહેવામાં આવે છે અનાવશ્યક. અને ખોરાકમાંથી લેવાના છે તેને કહેવાય છે આવશ્યક. ઓકે, તો દસ પ્લસ દસ વીસ મળીને શું બનાવશે? એક પ્રોટીનનું નિર્માણ કરશે. તો ખોરાકમાંથી જે આવશ્યક એમિનો એસિડ છે તેની ઓળખાણ કોણ કરે છે? તેની ઓળખ કરે છે મેસેન્જર આરએનએ. તે લોહી ઉપર ધ્યાન રાખીને બેસી રહેશે અને જેવું એમિનો એસિડ જશે તેને પકડી લેશે. શું કરશે? પકડી લેશે. તો આપણા ખોરાકમાંથી એમિનો એસિડની ઓળખનું કાર્ય કોણ કરે છે? એમઆરએનએ. તેનું કાર્ય શું છે? કલેક્ટ કરવાનું. કલેક્ટ કરીને પકડીને કોને આપશે? ટ્રાન્સફર આરએનએ ને. અને તેને આરઆરએનએ સુધી પહોંચાડશે કોણ? ટીઆરએનએ. પરિવહનનું કામ કોણ કરે છે? ટીઆરએનએ. અને આરઆરએનએ તેને કોને આપશે? રિબોઝોમ્સને. કોને આપશે? રિબોઝોમ્સ. અને રિબોઝોમ્સ તેમાંથી શું બનાવશે? પ્રોટીન. અને આ જ પ્રોટીનથી શું થતું હોય છે? તો આ જે પ્રોટીન છે તેનાથી જ શરીરનું નિર્માણ થાય છે, વૃદ્ધિ થાય છે અને વિકાસ થાય છે. ઓકે, એમઆરએનએ ઓળખ કરે છે, ટીઆરએનએ તેનું પરિવહન કરે છે આરઆરએનએ સુધી, અને આરઆરએનએ તેને જોડે રાખીને કોને આપે છે? રિબોઝોમ્સને. રિબોઝોમ્સનું કામ શું છે? પ્રોટીન નિર્માણનું કામ કરે છે તે. અને તે જ પ્રોટીનમાંથી આપણું શરીર બનતું હોય છે, આપણા શરીરની વૃદ્ધિ થતી હોય છે અને તેનો વિકાસ થતો હોય છે. ઓકે, તો આટલું હતું તમારું આરએનએ. એકવાર ફરીથી તેને રિવાઇઝ કરી લઈએ. આરએનએ તો દેખો, ડીએનએ માંથી ડીએનએ બનાવવું હોય તો તે પ્રોસેસ છે રેપ્લિકેશન. ડીએનએ માંથી આરએનએ બનાવવું છે ટ્રાન્સક્રિપ્શન. આરએનએ માંથી ડીએનએ બનાવવું છે રિવર્સ ટ્રાન્સક્રિપ્શન. આરએનએ માંથી પ્રોટીન, તેના બધા બોન્ડ તોડી નાખીએ એટલે ટ્રાન્સલેશન. બરાબર છે? આપણી પાસે જે ટેકનોલોજી છે તે ઝડપથી ડીએનએ ને ડિટેક્ટ કરી શકે છે, એટલે બેક્ટેરિયા, વાયરસ કે જે આરએનએ ધરાવે છે તેને આપણે શું કરવા પડે છે? ડીએનએમાં ફેરવવા પડે છે, જેને R T P C R reverse transcription polymer chain reaction કહેવામાં આવે છે. બરાબર? આ જે આરએનએ છે તેના ત્રણ પ્રકાર છે, એમઆરએનએ, ટીઆરએનએ અને આરઆરએનએ. આરએનએ નું કાર્ય શું છે? પ્રોટીનમાં સહાયતા. પ્રોટીનનું જે નિર્માણ રિબોઝોમ્સ કરે છે તેની અંદર સહાયતા કોણ કરે છે? આરએનએ. બરાબર? તો તેના ત્રણ પ્રકાર છે, mRNA, tRNA and rRNA. Messenger transfer ribosomes, messenger transfer ribosomes, messenger transfer ribosomes. mRNA શું કરે છે, ટીઆરએનએ શું કરે છે અને આરઆરએનએ શું કરે છે? આપણે જે ખોરાક લઈએ છીએ તેનું પાચન થાય છે. પાચનના અંતે કાર્બોદિતમાંથી ગ્લુકોઝ, પ્રોટીનમાંથી એમિનો એસિડ અને ચરબીમાંથી ફેટી એસિડ અને ગ્લિસરોલ બને છે. હમ હવે આ જે એમિનો એસિડ છે તે વીસ પ્રકારના એમિનો એસિડ મળીને એક પ્રોટીન બનાવે છે. તો દસ આપણા શરીરમાં પહેલેથી જ હોય છે, જેને અનાવશ્યક કહે છે, અને દસ ખોરાકમાંથી લેવાના હોય છે, તેને આવશ્યક કહે છે. આ જે ખોરાકમાંથી એમિનો એસિડ છે તેની ઓળખ કરશે એમઆરએનએ, તેનું પરિવહન આરઆરએનએ સુધી કરશે ટીઆરએનએ, અને આરઆરએનએ તેને રિબોઝોમ્સને સોંપશે. રિબોઝોમ્સ તેમાંથી પ્રોટીન બનાવશે અને આ જ પ્રોટીનમાંથી આપણા શરીરનું નિર્માણ થાય છે, તેની વૃદ્ધિ થાય છે અને વિકાસ થાય છે. તો આ હતું આપણું આરઆરએનએ, બરાબર? આરએનએ, બરાબર? તો આ જ પ્રકારના વિડીયો હજુ પણ કોર્સના અમુક બાકી છે, તે કમ્પ્લીટ થશે, બરાબર? તેને જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક અને શેર કરો અને તમારા વિચારો કોમેન્ટમાં જણાવો. બરાબર છે?